Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર નજીક આવેલ રણોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના ગેસના બોટલોમાંથી ગેસની ચોરી કરતા ગેસ એજન્સીના દસ શખ્સને સાત પોઈન્ટ છવ્વીસ લાખની મત્તાના મુદ્દામાલ સાથે એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. Vadodara એસઓજીને બાતમી મળી હતી કે રણોલી જીઆઈડીસીમાં આવેલ રાઘવ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ પ્લોટ નંબર ચારમાં ભારત ગેસ એજન્સીના ગોડાઉનની દિવાલોની આડમાં એજન્સીનો સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ અને ટેમ્પાઓના ડ્રાઈવરો તથા હેલ્પરો તેના મળતિયા માણસો સાથે ભેગા મળી ટેમ્પોમાં ભરેલા ભારત ગેસના ઘરેલું બોટલોના સીલ ખોલી પાઇપ વડે ઇન્ડિયન ગેસ એજન્સીના કોમર્શિયલ ખાલી બોટલમાં થોડો થોડો ગેસ ભરી રિફિલિંગ કરી ગેસની ચોરી કરે છે. બોટલોને ફરી સીલ કરી રીપેકિંગ કરી ગ્રાહકોને બોટલો સપ્લાય કરે છે અને હાલમાં બાટલામાંથી ગેસ ચોરીની પ્રવૃત્તિ ચાલુ છે. ત્યારે Vadodara શહેર નજીક આવેલ રણોલી જીઆઈડીસીમાં આવેલ શ્રીનાથજી ભારત ગેસ એજન્સીના ગેસના બોટલમાંથી ગેસની ચોરી કરતા એજન્સીના દસ શખ્સને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા અને સાત પોઈન્ટ છવ્વીસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો.
જ ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે, તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એ ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું. આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના દસ કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભર્યા પછી એનું રીપેકિંગ અને રીસેલિંગ પણ એ લોકો ત્યાં જ કરતા હતા. આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે અને આગળની તપાસ police sub inspector N M Zaveri ચલાવી રહ્યા છે.
સર, આ કેટલા સમયથી આવો કૌભાંડ ચાલુ છે?
હા, અત્યારે એ તપાસ ઉપર છે. હવે એ તપાસ ડીપમાં કરશે એટલે ખ્યાલ આવશે કે ભાઈ કેટલા ટાઈમથી આ ઇલીગલ પ્રવૃત્તિ ત્યાં થતી હતી.
એ પ્રિમાઇસીસમાં જ થતી હતી?
હા, પ્રિમાઇસીસની અંદર જ.
અગાઉ પણ આ કયા ગુનાઓમાં આવા આ એજન્સી છે પહેલાં?
ના, એ હજુ સુધી ઓન રેકોર્ડ નથી આવ્યું કે ત્યાં અગાઉ પણ આવો બનાવ બનેલો છે, ઓન રેકોર્ડ નથી.
સાહેબ, આ કેટલું ગંભીર પ્રકારનો ગુનો છે, કારણ કે આવી રીતે ગેસ ચોરી કરતા ને એ વખતે બ્લાસ્ટ થાય ત્યારે પણ કેટલા લોકોના જીવ જઈ શકે.
હા, ગંભીર બાબત તો છે જ. ચોરી કરવી એ ગુનો તો છે જ, પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રી ફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ હંડ્રેડ પર્સન્ટ હોય છે.
જી.
એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે.
કયા આઈપીસી કોડ કન્ડક્ટ થશે?
હા, બીએનએસ પ્રમાણે આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે. બીએનએસમાં જે છે, એક તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે અને ત્રણસો સોળ ચાર, ત્રણસો અઢાર પાંચ અને એકસો વીસ બી અનુસંધાને આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ અને કુલ અ, મુદ્દામાલ?
આરોપી કુલ અત્યારે દસ પકડાયા છે. એમાં સાત vadodara ના છે, એક આણંદનો છે અને બે પંચમહાલ જિલ્લાના છે. એક આરોપી પકડાયો નથી, એ પણ baroda ના છે. કુલ આરોપી અત્યારે અગિયાર છે, એમાંથી આપણા હાથ ઉપર દસ છે.
મુદ્દામાલ?
મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે, પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ, એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે નવ જણા કે દસ જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ સાત લાખ અને છવ્વીસ હજાર જેવો મુદ્દામાલ પોલીસે સીઝ કર્યો છે.
સાહેબ, આ ખૂબ સારી વાત છે, કરી દીધી છે, આખો કારનામો એ થઈ ગયો, પરંતુ ક્યાંક સ્થાનિક પોલીસ છે એ લોકોએ પેટ્રોલિંગની જરૂર છે હવે એ એ જ એરિયામાં.
હા, એ અનુસંધાને આપણે પેટ્રોલિંગ તો છેલ્લા ઘણા ટાઈમથી અસરકારક રીતે કરીએ જ છીએ, પણ બાતમી એસઓજીને મળેલી એટલે એસઓજીએ કામગીરી કરેલી.
જી.
સ્થાનિક પોલીસ દ્વારા પણ ભૂતકાળમાં આવા કેસો કરવામાં આવેલ છે.
સર, આવા પ્રકારના એજન્સીઓ પર લાયસન્સ રદ થવાનું એક અ, થવું જોઈએ એક્શન, શું લાગે?
હા, it's a part of procedure. એ તપાસના કામે એજન્સીના રિલેટેડ જે કંઈ લખવાનું થતું હશે સુપિરિયર અધિકારીને અથવા ઓથોરિટીને, લાયસન્સ રદ કરાવવા સુધીની જે એ માટે પોલીસ પ્રતિબદ્ધ છે.
ઓકે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.